કચ્છવરના બાકરોલ ગામ નજીક કોકાઈ કેનાલમાં જોખમી રસાયણયુક્ત પાણી ઠાલવી દેવાના મામલામાં ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે પોલીસે ઝડપી કાર્યવાહી કરતા પાંચ આરોપીઓની ધરપકડ કરી છે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક હેજાર્ડ્સ કેમિકલ વેસ્ટની ઉકાઈ યોજનાની નહેરમાં ઠાલવી દેવાયું હતું કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને મરવા લાગી હતી જ્યારે નહેરના પાણીનો રંગ બદલાયો હતો ગંભીર બનાવ અંગે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા બાલાણીએ પાનોલી પોલીસ મથકે અજાણ્યા ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસે સૌ પ્રથમ અંકલેશ્વરથી સુરત વચ્ચે માર્ગ પર રહેલા એકસો પચાસમી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા જેમાં એક સંદિગ્ધ આઇસર ટેમ્પો નજરે પડ્યો હતો જોકે ટેમ્પો મળ્યો પણ નંબર ન ચણાતા પોલીસ માટે પડકાર ઉભો થયો હતો પોલીસને નંબર ન મળતા ડેડ એન્ડ માનવાના બદલે આઈસર ટેમ્પો શોધવા એકસો પચાસમી વધુ વાહનો ચકાસી નાખ્યા હતા તેમજ ભંગાર માર્કેટમાં ભંગારિયાઓ કામદારો તેમજ ટ્રક ચાલક સહિત અનેક લોકોની ઉલ્ટ તપાસ કરતા અંતે પોલીસને સફળતા હાથ લાગી હતી અને આઈસર ટેમ્પો ચાલક મોહમ્મદ શમિયુદ્દીન મોહમ્મદ અકિલુદ્દીન શેખને શોધી કાઢી તેની પૂછપરછ કરતા વચેટીયા લુકમાન અબ્દુલ્લા ઇદ્રીશીનું નામ સામે આવતા પોલીસની એક ટીમે તેને પણ ઉઠાવી લીધો હતો જે બાદ બંનેનું ઇન્ટ્રોગેશન શરૂ કરતા લુકમાને અબ્દુલ વહાબનું નામ આપ્યું હતું તેના કહેવાથી તેણે અંકલેશ્વર જીઆઈડીસી માં ખ્વાજા ચોકડી નજીક પ્લોટ નંબર પર આવેલ લેબ પ્રાઇવેટ લિમિટેડમાંથી પાણી ભરેલા ડ્રમ કંપનીમાંથી આઈસમા ભરી અને ડ્રમ બાકરો નજીક રાત્રિના અંધારામાં કેનાલમાં ખાલી કરી દીધા હતા અંદાજે પાંચ હજાર લીટરનો રાસાયણિક કેમિકલયુક્ત પાણીનો જથ્થો ઠાલવ્યો હોવાની કબૂલાત કરી હતી જેના આધારે પોલીસે ક્યુ વી લેબ પ્રાઇવેટ લિમિટેડના સંચાલક કૃપેશ ગોરધન પટેલ ચિક્કાર જગદીશ ચૌહાણ અને વેદાંત પ્રવીણ શાહને પણ ઝડપી પાડ્યા હતા કંપની પાસેથી રાસાયણિક પાણીનો નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ કરનાર અબ્દુલ વહાબને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા આ મામલામાં પોલીસે સપરાધ માનવ વદનો ગુનો પણ દાખલ કર્યો છે ગઈ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ મીડિયામાં એક અહેવાલ પ્રસિદ્ધ થયેલ જેમાં એવું જણાવવામાં આવેલ છે કે અજાણ્યા એસમો દ્વારા પાનોલી પોલીસ સ્ટેશનના બાકરોલની સીમમાં કેનાલ આવેલી છે જે કેનાલની અંદર કેટલાક અજાણ્યા એસમો દ્વારા ગેરકાયદેસર કેમિકલ વેસ્ટ એટલે કે એક્વિયસ વેસ્ટનો નિકાલ કરવામાં આવેલ જે એક્વિયસ વેસ્ટ અતિ ગંભીર માનવ જીવન તેમજ પર્યાવરણ માટે હતું અને જેના કારણે કેનાલમાં રહેલ માછલીઓ મરણ ગયેલ આ બનાવની ગંભીરતા સમજી રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ કે આ પ્રકારના આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે જેના આધારે એલસીબી પીઆઈ એમપી વાળા દ્વારા

પકડવામાં આવેલ છે જે પાંચ આરોપીઓમાં રૂપેશ પટેલ ચિંતન કુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ કે જેઓ પ્રાથમિક લિમિટેડ કે જે અંદર છે તેમાં નોકરી કરે છે તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને વ્યક્તિ છે જેમને મદદ લેવામાં આવે છે આ એકવીસ વેસ્ટ ના નિકાલ કરવા માટે જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમી નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો કે જેનો નંબર છે જીજે સોળ ઈવી છ્યાસી છોસઠ જે લઈને પોતે આવે છે તેની અંદર કુલ અંદાજિત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એકવીય વેસ્ટ કે જે ખૂબ જ હાનિકારક છે તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલ ની અંદર ઠાલવી દેવામાં આવે છે જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે આ દ્વારા જે ખાલી છે તેને લુકમાન અબ્દુલ્લા ઇદ્રીસ નામના વ્યક્તિ દ્વારા તેના ગોડાઉન પર સંતાડી દેવામાં આવે છે આ વાતની તે કબૂલાત કરતા પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવેલ છે અને ઉપરાંત કોર્ટમાં રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની ખૂબ જ સઘન પૂછપરછ કરવામાં આવશે આ ઉપરાંત રેન્જ આઈજી શ્રી સંદીપની સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એક સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે જિલ્લાની અંદર આવેલી આવી તમામ ઇન્ડસ્ટ્રીઓ ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે અને આવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ જો અગર ધ્યાને આવશે તો તેમના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે